Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એકદમ નવી રીતે બનતી સાબુદાણાની ખીચડી બનાવવાની રેસીપી. આ ખીચડી આજે આપણે એકદમ ટેસ્ટી, ચટપટી અને છૂટી રે એ રીતે બનાવીશું. જો તમારી ખીચડી પણ આટલી ટેસ્ટી અને છૂટી ના બનતી હોય તો આ વિડીયો એક વખત જરૂરથી જોજો. અને તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો. સાબુદાણાની ખીચડી બનાવવા માટે આપણે અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું તેલ લઈશું અને તેલને એકદમ સરસ રીતે પહેલાં ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં એક ચમચી આખું જીરું અને થોડા ફ્રેશ લીમડાના પાન એડ કરીશું અને જીરું અને લીમડાને આપણે એકદમ સરસ રીતે શેકી લેવાનું છે. ત્યારબાદ બે નંગ જેટલા નાના કટ કરેલા મરચાં અને એક ઇંચ જેટલો ખમણેલો આદુનો ટુકડો એડ કરીશું અને તેને પણ આપણે એકદમ સરસ રીતે શેકી લેવાનું છે. ત્યારબાદ એક નંગ જેટલું નાનું કટ કરેલું ટામેટું એડ કરીશું અને તેને પણ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં એક નંગ જેટલું નાનું કટ કરેલું બટાકું એડ કરીશું. જો તમારે વધારે બટાકા એડ કરવા હોય તો આ સમયે બે નંગ જેટલા પણ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં ત્રણ ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો એડ કરીશું. ત્યારબાદ હવે આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું આપણે નમક એડ કરીશું અને તેને પણ આપણે મિક્સ કરી અને હવે બટાકા એકદમ સરસ રીતે કૂક થઈ જાય ત્યાં સુધી તેને કૂક થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો બટાકા એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. ત્યારબાદ હવે આપણે તેમાં બીજા મસાલાઓ એડ કરીએ. તેના માટે એડ કરીશું એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, બે ચમચી જેટલી આપણે તેમાં ખાંડ એડ કરીશું અને બે ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરીશું. બધા જ મસાલા તમે તમારા ટેસ્ટને અકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે બધું એકદમ સરસ રીતે પહેલાં મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં પલાળેલા સાબુદાણા એડ કરીશું. આ સાબુદાણાને મેં અહીંયા બે કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખ્યા હતા. તો તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ સરસ એવા છૂટા છે. આ રીતેના છૂટા સાબુદાણા હશે એટલે ખીચડી પણ એકદમ સરસ એવી છૂટી બનશે. સાબુદાણા એડ કરી અને આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ.
તો તૈયાર છે આપણી એકદમ ચટપટી, મસાલેદાર અને છૂટી સાબુદાણા બટાકાની ખીચડી. જો તમે આ રીતે ના બનાવતા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો હવે લાસ્ટમાં આપણે તેને કોથમીરથી ગાર્નિશ કરીશું. તો હવે તૈયાર કરેલી ખીચડીને આપણે ગરમા ગરમ સર્વ કરીએ. જો તમને મારી આજની આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને subscribe કરી દો. Thank you.